રાજ્યમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. ઘણી જગ્યાએ મોડી રાતથી તો કેટલાક વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા અમદાવાદમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આંકડાની જો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો સોળ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ નડિયાદમાં ચાર પોઈન્ટ સાત ઇંચ વરસાદ થયો. આજે સવારે છ થી આઠ કલાક દરમિયાન એકસો ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જ્યાં સૌથી વધુ લુણાવાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. લુણાવાડામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. નડિયાદના પણ દ્રશ્યો જોઈ રહ્યા છો. નડિયાદમાં પણ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે.